બેઠો તો છે માર બા, માર હારો કું છું. કેમ છો બા, મજામાં છો ને? અલ્યા ઓહો જમાઈ, તમે ચારે આયા ભૂડું? અરે હું તો બા ભાદરો જ આયો છું, તમારું ધન પરલી મકા હતું, હું તો ભાદરો આવીને બેઠો છું. ઓહો બરાબર બરાબર. આમ વગર ફોને આયા છો? આમ ફોન હોન ભૂડું કરીને આપવું તો કે? ફોન કરીને ચમતે બા હું ફોન કરીને આવું, તમને કોઈ તકલીફ હતી? લ્યા તકલીફ તો બરાબરની છે, પણ તને મારા બાને કહું હું તકલીફ તો કશું નથી, પણ આ તો ખાલી એમને એમ કીધું ફોન કરીને ના આવો કે બા હું આજ તો આવું રહો છું એમ કહું છું કે ફોન કરીને ના આવો ભૂડું. અરે ભૂડું બા, હું તમને ફોન કરીને જ આવ્યો તો, પણ તમારા મોબાઈલમાં છે ને ટાવર જ નતું આવતું, બાપની જોગણ. હું એમને એમ નતો આવતો, હું તમને ફોન કરીને જ આવતો હતો, પણ નેટવર્ક કવરેજ ખેતરની બારે હતું. તમે તો ખેતરમાં છો, પણ મેં કીધું ખેતરમાં નહીં હોય એટલે ખેતરની બારે ટાવર હતું, તમે નતા, ટાવર નતું આવતું. ઓહો ટાવર નતું આવતું એમ ને? હા તો બરાબર છે બરાબર છે. આમ ઘરે તો બધે બધા મજામાં છે ને? આમ અમાર સોડી ને ભોણિયા ને બધે મજામાં જ છે ને આમ તો જમાઈ? અરે બા ભણિયા ને સોડી તમારી ની તો બધે મજામાં છે, પણ હું મજામાં નથી, તમને કેવી રીતના કહું? અરે ભૂડું તમે જમાઈ મોજો છો શું કરવા? અરે સુખે સુખું જે હોય કહી જો, તમે જરૂર મોજો રાશો બાપની શોગણ, પણ તમારે મોજાવાની જરૂર નથી, કારણ કે ભૂડું હું આવડો મળદ જેવો માણસ બેઠો છું તમારો બા, તો પછી તમારે ક્યાં ભૂડું મોજાવાની જરૂર છે? અલ્યા દિલ ખોલીને વાત કરો તો મને કાંઈક ખબર પડે, આ ચમ તમે અંદર વાતો દબાવો છો? જેવી રીતના કહું કે ગાડી લાવવી છે, હું પૈસા લેવા આવ્યો છું. બા મોજા તો કઈ નથી, પણ શું છે ખબર છે, ગાડી એક લાવવી હતી ગાડી, એટલે એમ કરું છું, ગાડી લાવવી હતી મારે નવી. એટલે પૈસા લેવાયા છે ચમ પોતે ગાડીના? તે ગાડી લાવવી હોય તો લાવો ફ્રી જમાઈ. ઓહો આવી વાત હતી એમને. મેં કીધું ઓહો આ તો કીધું તમે માત તો કોક ડોગર તૂટીને પડ્યો વરો હશે, પણ આ તો તમારે ગાડી લાવવી છે. એટલે પણ તો ગાડી લાવવી હોત તો પૂડું આમ હું કઈ ના કઈ થોડીક પાડું, તમ તાર લાવો પરી. ઓહો ચારના તમે તો દબાઈ દબાઈને વાતો કરતા હતા, મારાથી તો જાણે બિયાતા ના હોય એની ખોટ તમે વાતો કરતા હતા. ભૂડું મારી વાત સાંભળો, તમે ગાડી લાવો હોય તમ તાર મારી કોઈ ના નહીં, તમ તાર તમે લાવો વરી ભૂડું. એટલે ગાડી લાવવામાં હું કઈ તમારાથી બિયાતો નથી, પણ આ તો કોઈક અલગ કહાની છે. મારા કન પૈસા નથી ગાડી લાવવાના, મારા હાહરા કનથી ઘટાબા છે. એવું હતું એવું નતું બા, મને એમ નતું કે તમે ના પાડીશો એમ, એવું નતું ભૂડું. એટલે કેવું હતું, એટલે કેવું હશે હવે, એટલે આમ કેવું હતું જમાઈ બોલો તો ખરા, મોઢામાંથી બોલે એના બુર વેસાય ભૂડું.
એ વાત તો બા તમારી હાસી કે બોલે એના બોર વેસાય, તો મુએ હવે ભડાકો કરું રહું. હોભળજો તમે અને હોભળજો બા તમે, મારે ગાડી તો લાવવી છે પણ બા મારા કને પૈસા નથી મારા કને. અલ્યા ગાડી તો લાવવી છે પણ પૈસા નથી. અલ્યા પણ તો જમાઈ ગાડી લાવવી હોય ને તો પેલા પૈસા જોવે, અને બુડ્ડો પૈસા વગર ગાડી તો ના લવરાય. મારી વાત તમે હોભળો, પૈસા એક દિનના પેલા કમો અને પછી તમે ગાડી લાવજો, મોટી ગાડી ના લવરાય લ્યા. એટલે હવે બા એ વાત તમારી હાસી, પણ મારે તો અત્યારે એક ગાડી લાવવી છે. હે બા, મારે ગાડી લાવવી છે, તમે પૈસા આલશો મને? હું તો હલવાયા બરાબર ના હલવાયા જમૈયા તો હો. હું શું કહો છો જમાઈ, હાલમાં તો મારા જોડે પૈસા નથી, પણ આ મારે આઈડા હું ઘટાવું ને તાર તમે આવીને લઈ જાજો. અલ્યા ડખાવાળો કેસ કર્યો પ્રો જમૈયા, તો ડખાવાળો કેસ કર્યો પ્રો. હું શું કહો છો જમઈરાજ, આ મારા એડા બુડો હમણાં હુકાય અને નેહરે એટલે પછી તમ તાર તમે આવીને લઈ જાજો. અત્યારે તો મારા કન રૂપિયો હે નહીં, નક હું તમને બુડું પાસા ના ઠેલું, તમને ખબર છે નહીં તો. અરે તમે મને કોઈ દાડો પાસા ના ઠેલો, મને ગળા સુધી વિશ્વાસ છે, તેમાં તો હું તમારા પાસે આવ્યો છું બુડું. મને તમારા છોડીએ એમ કીધું કે તમ તાર તમે બાકન જો તમને પૈસા આલશે, એટલે તેમાં હું તમારા કન આશા કરીને આવ્યો છું, તમારા ઉપર મોટું દિલ કરીને આવ્યો છું બુડું હું, કે બા પૈસા આલશે ને હું ગાડી લાવીશ. આમ જોશે જોશે આમ. હે જમાઈ, હું શું કહું છું, આમ તમારે ચી ગાડી લાવવી છે અને કેટલા તમારા પૈસા જોશે એ હવે પૂડું કો પરો, એટલે શું કે હું તમારો એ પ્રમાણે વેત કરું ને પૂડું. ગાડીમાં તો બા એવું છે કે એટલે ચી ગાડીની વાત કરું, વિચારી લેવું તો તારે ભોંડા, વિચારી લેવું તું. હું શું કહું છું, વરના ઠોકી જો બા, ગાડી તો વરના લાવવાની છે, વરના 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 લાવવાની છે. અલ્યા તો ડખાવાળો કેસ કર્યો, વરના તો મોઘા મોઘી આવે છે 1 કરોડ સુધી. આ જમાઈ મને એવું લાગે છે બાપની છોકર મને ભિખારી કરશે. હું શું કહું છું જમાઈરાજ, વરના લાવવાની છે એમને 1 કરોડમાં આવે છે, પણ ઈ તો અરે હા ઈ તો બા મોઘા મોઘી વરના ગાડી આવે છે 1 કરોડમાં, તેમાં તો બુડું કહું છું કે લાંબી લાંબી ને પછી હાવ સસ્તા માયલી શું કરે લાઈન હલકા થોડા પૈસાની લાંબી તો પછી 1 કરોડની લાંબી, હે 40-50 હજારની લાઈન શું કરે, 40-50 ની 40-50 લાખની લાઈન શું કરે, લાંબી તો ભારા માયલી લાંબી 1 કરોડની. તેમાં તો બુડું હું 1 કરોડની મોઘી ગાડી લેવરાવું રસું, હેડે હારી અને ગામ વાળાને એમ થાય કે નાના ભાઈ વરના લાયા, એટલે તેમાં તો ઈ લેવરાવું રસો પડું હું. બા તમે પૈસા આલજો તો આપણે 100% ગાડી આવતી રહેશે. અને મને પાકો ગળા સુધી વિશ્વાસ છે કે મારો હાહાર મારા બા રહ્યા ઈ મને છે ને આલશે 1 કરોડ રૂપિયા, અને હું ગાડી નવી નવી વરના જઈને છોડાઈ આવીશ. ગળા સુધી ભરો હો. જમઈએ પણ બરાબર નો ભટકાણો છે. અલ્યા જમઈ તો એવો પણ છોડીને તો થોડા ઘણી ભાન હોવી જોઈએ કે નહીં કે મારા કાકો મોટ મોટ ડબેરા છે ને એ કંતી 1 લાખ રૂપિયા ના લેવરાય. છોડીએ એવી કંજૂસ અને જમઈએ એવા ને એવા મારા ઉપર જ જીવે છે. બાપની શોખણ ગૂગલ પે કરો છો મહિને ને મહિને 3000 રૂપિયા હશે મને લાભ બહાર ઉઠીને.
મુશો કશો જમાઈ, હવે હું આયડા ચાર ઘટાવું ને તાર આવજો. હવે 1 કરોડ તો આયડાના તો નહીં આવે, પણ નેસાડો ખોણો રે ટાળી ગઈ છે. તમને ગાડી તો લાવી આલવી પડશે ને, ભિખારી કરશો બાપની શોગન એક દાડા ચીડ તમે. અરે ફૂડુ બા, હું તમને શું કહું છો, મારા કને એક રૂપિયો છે નહીં, નકે હું છો ને તમને પૂડું તકલીફ ના આલું, તમને આટલા બધામાં હેરાન ના કરું, પણ મારા કને એક રૂપિયો છે નહીં, એટલે મારે લાવવી હતી ગાડી, એટલે મેં કીધું બા કન જો કદાચ આલે તો, અને તમે ઉપર વિશ્વાસ છે, મારા કન રૂપિયો છે નહીં, તમે આલો ટેકો કરો, પછી એ તો અમે વર્તી આલશે તમને. હવે એ તો મને ખબર છે તમે તકલીફ ના આલો, પણ તમારા કન કાંઈ છે નહીં. દારૂડો પી પીને રાશું તો કાંઈ નથી ને વળે પાછા કહેરા હું તમને બા તકલીફ ના આલું, પણ મારા કન કાંઈ નથી, શું હોય? હારું જોઈ તો પછી હવે લેવા આવજો એડા કાઢું તાર આવે તો બરાબર છે, એડામાંથી 1 કરોડ, નકે પાછા નેસાડો ખોણો રે ટાળી જશે તમે તમારા હારુંથી. મેં તો હવે મારી જમીને ગુમાવીશ, હું મારા બાપને પૂછતું ખોટું કહેતો હોય તો. એ હારું લ્યો તાર બા, હું જાઉં, તમે જાર તમારા એડા કઢાવો ને તાર હું આવીશ, નકે પાછા તમારા ખેતર તો હું ટળાઈશ બાપના હમ. હારું લેતા જાઉં છું બા. એ હારું તાર ભલે જો, રામ રામ કહેજો માર છોકરીને. મારી હારી તેમાં છોડીએ નથી હારી કાંઈ, બાપને જરા કે વિચાર નથી કરતી કે બાપના ઘરે હશે કે નહીં હોય. બસ જજો તમે લઈ આવજો બાકનથી પૈસા. બાને અહીંયા હોટલા શેકશો પૈસાની કહું છું. હા, મારે હવે હમણાં જવું પડશે. ભીડી રહ્યો, ભીડી રહ્યો આ બલિયો દારૂડિયો મને ફરી વાર નો ભીડી રહ્યો.
અલ્યા તારે અરે ગફુરજી ભેડી રહ્યા, આ તો મારા બનેવી ભીડી રહ્યા બનેવી. અરે તમ સો ગફુરજી મજામાં હો ને તમે?
અરે મજામાં જ છે, મજામાં જ છે બલીજી. આમ તમે કેમ કેમ છો? તમે તો મજામાં છો ને?
અરે હું તો મજામાં જ છું ગફુરજી, હું તો મજામાં જ છું. મારે તો કાંઈ મજા જ હોય છે ગફુરજી, હું તો મજામાં જ છું.
એવું એમ? આમ ચી બાજુ જોહરા તમે?
ચાય નહીં જાતો, બસ આ હડા બાજુ જાઉં, હડા બાજુ સમજી જો, હડા બાજુ જાઉં હે.
ઓહો, હડા બાજુ જાવું છે એમને, બરાબર બરાબર. પણ મોય તમને શું કહો છો બલીજી, આ દારૂ હારું છે ને આમ આટલું બધું પીવું નહીં, પછી આ છે ને આપણા શરીરના બધું નુકસાન કરે, બાપની જવન કાળજા બાળજા આંતરડા મોતડા બધે બધું બાળી નાખે, એટલે પીવું નહીં. હું તમને સારી સલાહ આલું છું.
અરે ગફુરજી, મને ખબર ઓતડો બાળી નાખે, મને ખબર હે દારૂ નુકસાન કરે, પણ પહેલેથી પીધું એટલે ટેવ પડી ગઈ ટેવ. હવે દારૂ ના હોય એટલે મને નહીં ચાલતું. તમને ખબર હે ગફુરજી કે દારૂ વગર આપણને ચાલતું નહીં.
અરે પણ ભૂડું મને ખબર છે તમને દારૂ વગર નહીં ચાલતું, પણ તો થોડું થોડું કરીને તમે મેકી જો ને તો પછી આ દારૂ મેકી દેવરાય. પણ એમ કે થોડું થોડું કરીને મેકા તો મેકી દેવરાય, તમને ચાલતું નહીં એ તો મને ખબર છે.
એ તો હવે મેકી દેશે દાડાના બળે, એ તો દાડા ઘણા પડ્યા, દાડાના બળે મેકી દેશે. પણ આમ તમે ચમડા જ્યાં ગફુરજી હે, આમ ચમડા જતા?
આ ક્યાંય નહીં, અહીં જાતા અમારે હારા કને તે થોડો કામ હતો ત્યાં જતો, હું તો ક્યાંય નતો જો કોને આમ.
ઓહો, હારા કન જાતા એમ, રૂડિયા કન જાતા એમ ને, બરાબર. કઈ કામે જાતા કે પછી એમને એમ જાતા એ કઈ દે પૂરો, એટલે શું કે જીવ રાજી થાય એમ, બીજું તો કઈ નહીં.
આ કામમાં તો હવે એમ હતું કે થોડીક પૈસાની જરૂર હતી એટલે જતો હું મારા હારા કને, પણ ઈ મેળ પડી ગયો છે, કોનો પૈસા નતો.
પૈસા લેવા જાતા એમ તો પણ રૂડોજી તમારે રૂડો બા હાહારો તો પૈસા ઘણા છે, પણ હાના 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 કરતા હશે પૈસા સારું થઈને તો.
અરે હવે ફૂડું કઈ પોતે હાના હાના નતા કરતા, બધે બધું મને તો હાસે હાસું કીધું છે કે તમ તાર તમે આવીને લઈ જાજો, એટલે હું એ લેવા ના જોત, પણ હમણાં મારે છે ને 1 કરોડ ને ઓલી વરના ગાડી લાવવી છે અને મારા કન પૈસા હમણાં હતા નહીં, ખૂટ્યા છે, તે બસ હું એક લેવા જતો બાપડે હા પાડી છે, હમણાં પછી આયડા ઘટાવે એટલે કે જમાઈ આવીને લઈ જો, એટલે અહીંયા કનથી પછી મારે બલીજી લેવા જવાના છે, વરના કાર લાવવાની છે ફૂડું મારે.
તો આ રૂડાબાની કૂતરી કાબરી તમે લાયા હવે. શું વાત કરો છો તમે, ગાડી લાવો રે હલ્યા?
અલ્યા હાસુ કોસું મારા ગળાની યોગન, બસ તું હું ખોટું બોલતો હોય તો વરના ગાડી લાવવાની છે ફૂડું 1 કરોડ નહીં. આમ આમ તમારે કઈ સાધન બાધન છે કે નહીં બલીજી?
એ ગફુરજી, તમે સાધનની ક્યાં વાત કરો છો? મારે સાધન એક સાયકલ હતી ટાયર વગરની, પછી હમણાં એક સકડા વાળો આવ્યો, ભંગારના ભાવમાં ટૂંકી દીધી, 30 રૂપિયા લીધા કોથળીના, હાલ દીધી. સાધન આપણે કઈ નહીં, નહીં સાધન કે નહીં ઢોરા કે નહીં બૈરું, કશું આપણે કન હે જ નહીં.
ઓહો, એવું છે એમ ને? હા બરાબર બરાબર, તો સારું લે તાર બલીજી, હું જાઉં છું હો.
એ હારું, તમ તાર જો.
એ હારું. ઓય કણ પેલા હતા ભમતા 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 ઓય જાતા. એટલે દારૂડિયાનો હાથ તરા હોય છે બાપની જોગન, તમે ના પિતા ને તમે ઓની ઘોડા જ થઈ જશો. હારું.